નવરાત્રીમાં હિન્દુ સિવાય કોઈએ પણ ન આવવાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પત્રકાર પરિષદ યોજી હતી અને હિન્દુ સિવાય કોઈ પણ કે જે મૂર્તિ પૂજામાં ન માનતા હોય અને ભગવાન રામનું નામ ન લે છે તેઓએ આવવું નહીં તેમ પણ તેમણે સ્પષ્ટમાં જણાવ્યું છે. નવરાત્રીમાં ગરબા આયોજનોમાં હિન્દુ સિવાય અન્ય ધર્મના લોકો પણ આવતા હોય છે, જેને લઈને હિન્દુ સંગઠનો અને તેમાં પણ ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ કરાય છે. તો આ વખતે વિહિપ દ્વારા પહેલાથી જ પત્રકાર પરિષદ યોજી અંગે માહિતી આપવામાં આવી હતી. જણાવવામાં આવ્યું હતું કે મૂર્તિ પૂજામાં ન માનનારા અને ભગવાન રામનું નામ ન લેનારા લોકો નવરાત્રીમાં આવી શકશે નહીં. નવરાત્રી પંડાલના આયોજકોને પણ આ અંગે એક અપીલ કરાઈ હતી. તો સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એમ પણ કહેવાયું હતું કે વિહિપના નામે કેટલાક લોકો દાદાગીરી કરે છે અને ગરબામાં બબાલ ન થાય તે માટે આ વખતે વિહિપ દ્વારા તમામ કાર્યકર્તાઓને I card અપાશે, જેથી વિશ્વ હિન્દુ પરિષદના નામે મીડિયામાં એલફેલ ઇન્ટરવ્યૂ આપનારો સામે પગલાં લઈ શકાય. સુરત વિશ્વ હિન્દુ પરિષદના માળખાના નામ જ રજૂ કરાશે, ત્યારબાદ પોલીસ પ્રશાસન સાથે રાખીને નવરાત્રી દરમિયાન વિહિપ સેવા આપશે તેમ કહ્યું હતું.
કમલેશભાઈ ક્યાડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ સંયોજક. આજની કોન્ફરન્સ માતાજીના જે નવરાત્રિના નવલા નોરતા શરૂ થવા જઈ રહ્યા છે ત્યારે ગરબા પંડાલોની અંદર વિધર્મીઓનો જે પ્રવેશ અથવા તો વિધર્મીઓનો જે ધંધો છે, અમુક બાઉન્સર છે કે લાઇટ મંડપવાળા છે, આ બાબતની પ્રેસ કોન્ફરન્સ હતી કે આ હિન્દુ ધર્મનો તહેવાર છે તો હિન્દુઓને જે પ્રવેશ મળે એ પ્રવેશ જગ્યા ઉપર ગૌમૂત્રનો છંટાવ, તિલક અથવા તો ગંગાજળનો છંટાવ કરી અને આ ગરબા આયોજકો દરેક લોકોને પ્રવેશ આપે. અમારા બજરંગ દળના કાર્યકર્તા જે ઓથેન્ટિક કાર્યકર્તા છે એવા 20 કાર્યકર્તા દરેક પંડાલની અંદર કાર્ડ, પોતાના I card લઈને ઊભા રહે છે અને એને જ્યારે શક જશે કોઈ વિધર્મીય છે તો એનો ગરબા આયોજકો તેમજ પોલીસ પ્રશાસનને સાથે રાખી અને આવા વિધર્મીઓને ગરબા પંડાલમાંથી બહાર કાઢવામાં આવશે.
આ વખતે પણ વિહિપ દ્વારા નવરાત્રીના મોટા આયોજનો કરનારા આયોજકોને હિન્દુ સિવાય કોઈ બાઉન્સર સહિત કોઈ પણ વ્યક્તિને કામ પર પણ ન રાખવા અપીલ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.